હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 10:30 અને આપણે કામ પૂરું થઈ ગયું છે. અને આજ છે ને જવાય તો એક એટીએમમાં છે ને નવું એટીએમ કાર્ડ આવ્યું છે, એનો પિન સેટ કરવાનો છે, એટલે એટીએમમાં જવાનું છે. અને બીજું તો ડીમાર્ટમાં જવાનું છે. આપણે મસાલો ચાનો ખૂટી રહ્યો છે એટલે લેવા જવાનું છે. એ બીજે નાની મોટી શોપ ઉપર જાય મળતો નથી, એટલે એને ડીમાર્ટમાં જ લેવા જવું પડે છે. તો હવે આપણે ડીમાર્ટમાં મસાલો લેવા જવાનું છે અને એટીએમમાં જવાનું છે. અને આજ તો જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે, જોઈ લો, જાણે ચોમાસું હોય અને તડકો નીકળ્યો હોય એવું છે આજ તો. 4-5 દિવસ બધા ખેડૂતના પાકની પથારી ફેરવી અને પછી આજ તડકો નીકળ્યો છે હવે. તો હાલો હવે આપણે છે ને એ બે કામ છે એ પૂરા કરી દેવી અને પછી આવી અને લોટ બાંધેલો છે, જે જમવાનું બનાવવો છે એ આપણે બનાવી નાખશું. તો હવે જાવી. તો જો હવે આપણે થઈ ગયા છીએ તૈયાર. હવે આપણે જાવી પહેલાં એટીએમમાં અને પછી ડીમાર્ટમાં. તો આપણે પહોંચી ગયા છીએ એટીએમમાં, આપણે પહોંચી ગયા છીએ ડીમાર્ટમાં. જો ડીમાર્ટમાં કાંઈ લેવી કે ના લેવી, પણ બધું જોઈ જોઈને ટાઈમ પાસ થઈ જાય. જો અત્યારે આપણે ઘરે આવતા રહ્યા છીએ અને પહેલાં તો છે ને જો આપણે આ લાયા છીએ જામફળ અને જયદીપે મંગાવી હતી આલુ સેવ, તો આલુ સેવ લાયા છીએ. અને જો આ મોટું ચીઝ લાવવાનું હતું એ લાયા છીએ અને કાજુ લાયા છીએ અને પિસ્તા લાયા છીએ, આ જે ખારા આવે એ. અને મેન તો ચાનો મસાલો લાવવાનો હતો એ લઈ આવ્યા છીએ અને બીજા લાયા છીએ બ્રશ. તો જો આટલી વસ્તુ આપણે લેવાની હતી તો લઈ અને આવતા રહ્યા છીએ ઘરે. હવે જમી લેવી અને કપડાં તો સવારમાં જે મશીનમાં ધોવાઈ જતા એ સૂકવી દીધા છે, પણ જયદીપનું પેન્ટ એક છે ને એ ભીનો આલા કલર જતો તો દાંતે ધોયું હતું, એ સૂકવવાનું છે, એ સૂકવી દેવી. પછી થોડીક વાર આપણે સૂઈ જઈશું અને પછી ઉઠી અને લગભગ તો આ ચીઝ અંગુરી બનાવવાનું થશે, કેમ કે ચીઝ જયદીપે મંગાવ્યું હતું એટલે લગભગ તો બનાવવાનું જ હશે. પછી એમને ખાવા મંગાવ્યું હોય તો ખબર નહીં. હવે હા ઉઠીને પછી ફોન કરશું, એ જે કહેશે એ બનાવી દેશું આપણે. જો અત્યારે આપણે છે ને બપોર હુઈને જાગ્યા અને ચા બનાવવા મૂકી છે. અને ચા બનાવવામાં છે ને ગેસ એટલે નીચે ઉતાર્યો છે કે આજ મજા બગડી ગઈ છે. મજા બગડવામાં એવું છે, કાલ સાંજે તમે વિડીયો જોયો હશે કે હું જમવા બેઠી એ પછીનો વિડીયોનો આપણે એન્ડ જ નથી કર્યો, કેમ કે હું જમવા બેઠી ને પછી મને એટલું બધું પેટમાં દુખવા માંડ્યું, એટલું બધું પેટમાં દુખવા માંડ્યું કે સાંજે તાત્કાલિક દવાખાને જવું પડ્યું. પણ દવાખાને પહોંચ્યા ને તો એ દવાખાનું બંધ હતું.
એટલે પછી મેડિકલમાંથી દુખાવાની ટીકડી લઈ અને આવતા રહ્યા અને પછી લીધી તો થોડીક વાર પછી સારું થઈ ગયું. પછી સવારમાં જયદીપ પૂછતા હતા કે તને દુખે છે? તો હું ના છું એમ. તો એ વખતે એટલું બધું કાંઈ ન દુખતું, આમ નોર્મલ થોડુંક દુખતું હતું. એટલે પછી ધીમે ધીમે આપણે બધું કામ કરી નાખ્યું અને ડીમાર્ટમાં જવાનું હતું એ તે પછી આપણે જઈ આવ્યા અને આવીને સૂઈ જઈ. હુઈને અત્યારે ઉઠીને ત્યાં પાછું કાલ સાંજે પેટમાં દુખતું હતું ને એટલું પેટમાં દુખવા માંડ્યું, એટલે ઊભા ઊભા ચા બને એવી નહોતી. તો આપણે છે ને જો ગેસ નીચે ઉતારી લીધો ચા બનાવવા, અને પગે એટલા દુખે છે અને તાવ હતન ભરાઈ ગયો છે. એટલે હવે છે ને આપણે જયદીપને ફોન કરવો પડશે કે ઘરે આવે અને દવાખાને લઈ જાય, કેમ કે પેટમાં છે ને પાછું બધા દુખવા માંડ્યું છે. દુખાવાની ટીકડી તો જો કે અમે ઘરે રાખવી એવી રીતના ચારે ઇમરજન્સીમાં દુખે તો, પણ કાલ સાંજે એટલું દુખતું હતું, અત્યારે એટલું દુખે છે, એટલે બતાવી જોવી કે શેના લીધે દુખે છે એમ. અને અમે જે ડૉક્ટરની દવા લેવી છે ને કાલ સાંજે બંધ હતું દવાખાનું, તો મેં કીધું કાલ સવારમાં ખુલ્લું હશે ને તો જઈ આવશું. અને આજ સવારમાં પછી એટલું બધું દુખતું નહોતું, હાવ નોર્મલ થોડુંક દુખતું હતું, એટલે મેં પછી કંઈ ધ્યાન ન દીધું અને ધીમે ધીમે બધું કામ કર્યું. હવે અત્યારે પાછો તાવે ભરાઈ ગયો છે અને પેટમાં હોતન બહુ દુખે છે, એટલે હવે આપણે ફોન કરવો પડશે. હવે જો છે ને જયદીપને ફોન કરવી, એ આવે પછી જાય દવાખાને.
જો આજ ઓફિસે વહેલા આવતા રહીએ 6 વાગે, એનું કારણ હા.
પેટમાં દુખતું હતું એટલે.
કેમ પેટમાં દુખતું હતું એટલે આજ? કાંઈ સાંજે પેટમાં દુખવા આવ્યું હતું, પછી પાછું સારું થઈ ગયું હતું. હા.
પછી સારું થઈ ગયું દવા.
પાછું આજ દુખવા આવ્યું તો પાછું જો પાછળ
દવાખાને જ્યાં જો આટલી દવા આપી, એક ઇન્જેક્શન આપ્યું અને સોનોગ્રાફી કરાવવાનું કીધું.
સોનોગ્રાફી કરાવવાની છે. અને
જયદીપ જો આ પિસ્તા ને કાજુ બપોર લાયા હતા એ લઈ અને બેહી ગયા છે ખાવા. કા મજા આવે ને પિસ્તા ખાવાની?
પિસ્તા ખાવાની મજા આવે. હા તો
1200 રૂપિયાના કિલો પિસ્તા છે, ખવાય?
હળતા હોય તો ખવાય, નકર ન ખવાય.
જો આપણને આટલી દવા આપી છે, એમાં આ પહેલાં છે ને ભૂખ્યા પેટે લેવાની હતી તે લઈ લીધી છે, અને હજી જમ્યા પછીની લેવાની છે, એ લેવી જમ્યા પછી કંઈક જમવાનું બનાવી નાખવી પછી જમી લેવી. અને એક ઇન્જેક્શન આપ્યું છે હાથે, તો બહુ દુખે છે હવે, એટલે બરફ થોડો ફ્રીજમાં મૂકી દેવી ત્યાં સોળવા હાટું. અને સોનોગ્રાફી કરાવવાનું કીધું છે, તો હવે આજ તો શનિવાર છે અને કાલ રવિવાર છે, એટલે સોમવારે સોનોગ્રાફી કરાવવાનું કીધું છે. સોનોગ્રાફી કરાવી પછી ખબર પડશે કે હું લેવા દુખે છે એમ. કેમ કે કાલ સાંજે તે અચાનક જ બહુ દુખવા આવ્યું હતું અને અત્યારે પાછું દુખવા આવ્યું અને થોડીક વાર સૂઈ જઈ ત્યાં તાવ ચડી ગયો હતો. એટલે હવે સોમવારે સોનોગ્રાફી કરાવી પછી ખબર પડે કે હું લેવા દુખતું હતું. બરોબર ને?
એમને દવા નહીં દેવાની, પહેલાં સોનોગ્રાફી કરાવી નાખે.
જયદીપ જો પિસ્તા ખાવા પડ્યા છે, ખારા ખારા ખાવાની મજા આવે. કાજુ નડતા નથી.
આપણે કાજુ ને એવું ન ખવાય, પિસ્તા હોય ભાઈ.
અને અમે મારા દેરાણીને આઈડો લઈને જ્યાં ને એ વખતે બધી વસ્તુ 500 500 કિલો કિલો લીધી હતી ને, તો એક બેન કહેતા હતી કે તમારી દેરાણી અહીંયા આવશે તોય એટલું જ ખાશે એમ. અમારે એવું નથી કે ન્યા હોય તો એટલું ખાય કે અહીંયા હોય તો એટલું ખાય. મને કે જયદીપને કે યતરાજને ગમે ત્યારે ગમે એ વસ્તુ ખાવાનું મન થાય ને તો અમે કોઈ દિવસ એવું નથી રાખ્યું કે નથી ખાવું એમ. ગમે ત્યારે બહાર જ્યાં હોય ને જયદીપને એમ થાય ને કાજુ ખાવા હે તો કિલો કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા બધું લઈ આવી. તો જ્યારે ખાવું હોય ત્યારે ખાઈ લેવી, પછી ના રાખવી ઘરે. જેટલા હોય એટલા અમારે એક બે દિવસમાં જ પૂરું થઈ જાય, પછી વધે નહીં. પછી શાક કરવું હોય ને ત્યારે આપણે લેવા જવાનું હોય કા.
એક દીમાં પૂરું થઈ જાય.
આ તો હું એમ તો કહું, હું બે બે કિલો લાયા હોય તો 2-3 દીમાં આપણે યતરાજ હોય તો દ્રાક્ષ ને બધું ખાઈ જાય એમ.
મારી જો બે ને
એટલે અમારે છે ને જ્યારે ખાવું હોય ત્યારે લઈ આવી 500 કે કિલો કે એ રીતના કાજુ ને બદામ ને એવું. અને પછી જ્યારે લાયા હોય ને તારે તે બધા લઈ લઈને બેસી જાય, બે દીમાં પૂરું કરી નાખે. પછી ધારો કે કાજુનું શાક કરવું હોય ને તો દુકાને લેવા જવું પડે. પણ અમારે હોય ને એટલા ખાઈ જાય. જો શાક કરવા મેં અગાઉથી લાવીને મૂક્યા હોય ને, કાલ શાક કરવાનું હોય ને આજ સાંજે હું લાવી હોય ને તો જયદીપના ધ્યાનમાં આવ્યા હોય ને તો એ સાંજે ને સાંજે બધા ખાઈ જાય, પછી મારે બીજે દી લેવા જવું પડે.
દોજ ના દોજ કિલો કિલો ખાવી તો ભૂખ ભેગા ન થઈ જાય.
એટલે જ્યારે એમ થાય ને ખાવા છે ત્યારે લઈ આવીને ખાઈ લેવી. અને મારા દેરાણીને કે અમારે કોઈને અમારા ઘરમાં એવું છે જ નહીં કે કોઈને આ વસ્તુ નહીં ખાવાની એમ. એટલે અમારા ઘરમાં એવું કંઈ નથી કે પિયરમાં હોય તારે ખવડાવે ને પછી અહીંયા આવે તારે ના ખવડાવે. અમારા ઘરમાં હવ હો હાથે હવ જે ખાવું હોય ને એ ખાઈ લેવાનું. અમારા સાસુ સસરા કે કોઈ એમ ના કહે કે તમે આ વસ્તુ ના ખાશો. હામુના એ અમારે ખાવું હોય ને તો એ લાવી દે કે લો ખાવ એમ. એટલે મારી દેરાણી ન્યા હોય તોય ખાય અને અહીંયા હોય તોય ખાય. મારે જે ખાવું હોય હું નથી ખાતી. તમે બધા વિડીયોમાં જોતા જ હશો કે જે ખાવાનું મન થયું હોય એ લાઈન ખાઈ લેવી છે. તો ઘરેથી ના પાડતા હોય તો અમે ના ખાઈ શકીએ ને. એટલે એવું ના હોય કે પિયરમાં હોય ત્યારે વધુ દેતા હોય ને અહીંયા આવે પછી ના દે એમ. એને તે અહીંયા ખાય છે તો અહીંયા આવીને ખાવું હોય તો એને કોઈ થોડી એમ ના પાડે કે તું અહીંયા ખાતી હતી અહીંયા નથી ખાવાનું એમ. અત્યારે હવે જમાના પ્રમાણે કોક જ હાહુ કે હાહરા એવા હશે કે જે ના ખાવા દે એમ. નહીંતર અત્યારના જમાના પ્રમાણે સાસુ સસરા કોઈના એવા ના હોય કે ના ખાવા દે. તો હાલો જયદીપ ખાઈ લે પિસ્તા. આપણે હવે થોડાક આટલા રહ્યા છે ખાવીને પૂરા કરી નાખશે. અને ઇન્જેક્શન હાથે લીધું છે તે બહુ દુખે છે હવે. જો અત્યારે છે ને આપણે સાદી ખીચડી બનાવવા મૂકી દીધી છે અને આ ચીઝ અંગુરી ખાવાવાળા સાદી ખીચડી ખાશે.
હું એમનો ચીજ ખાવ.
આજ બનાવવાનું હતું ચીઝ અંગુરી અને મજા નથી એટલે આપણે જો ખીચડી ખાવાનું કીધું છે ને તો ખીચડી મૂકી દીધી છે. નહીંતર અમે સાદી ખીચડી તો નથી બનાવતા, વઘારેલી ચારેક બનાવી, પણ આજ સાદી ખીચડી આપણે થોડીક ઢીલી બનાવી નાખવી. અને જયદીપને તો જો ચીઝ અંગુરી બને કે ના બને, એમને ચીઝ ખાવાનું ચાલુ કરી દીધું છે. કા જો એકલું ચીઝ ખાવાનું ચાલુ કરી દીધું છે.
લાગ્યું.
આવું ચીઝ કોણ ખાય?
હું ખાઉં ને.
જો આપણી ખીચડી બની જઈ છે, હું ઘીન ખીચડી ખાઈશ. જયદીપ, તમે શું ખાશો?
છાશ અને ખીચડી.
બે મોળું મોળું ના લાગે?
હે, મીઠું લઈને બેઠો હું.
કોઈ ના ખાય ને એવું ઈ ખાશે. છાશ ને ખીચડી કોણ ખાય? હાલો, આજ આપણે છે ને પહેલી વાર સાદી ખીચડી ખાઈ લઈ, બરોબર ને? આમને નથી ભાવતી તોય ખાશે આજ.
ખાઈ રેવાય, મને આમથી ભૂખ નહીં.